4થી 5 હજાર રૂપિયા વાળા પ્રીમિયમ કપ રકાબીના સેટ છે માત્ર 900 રૂપિયામાં. એમાંય ઘણી બધી વેરાયટી છે, જોતા જોતા જ તમે પાંચ છ વેરાયટી તો લઈ લેશો. 6થી 7 હજાર રૂપિયા વાળો સેટ છે માત્ર 1200 રૂપિયામાં. થ્રી પીસ નો વુડન ટ્રે નો સેટ છે માત્ર 500 રૂપિયામાં. ટુ પીસ નો સેટ માત્ર 500 રૂપિયામાં. બર્નર કંપનીની નોન સ્ટિક કડાઈ છે 500 રૂપિયાની કિલો. અરે, આટલું જ નહીં, આમાંથી તમે કોઈ પણ નોન સ્ટિક આઈટમ લઈ લ્યો, 500 રૂપિયામાં કિલો મળે છે. આમાં ઢોસા બનાવો, 500 રૂપિયાની કિલો લોઢી મળે છે. આમાંથી તમને ગમે એ લઈ લેવાનું, 500 ની કિલો છે. માર્બલના હેન્ડલ વાળી તો ચમચી છે. જો આ બે પીસ નું સ્ટોરેજ બકેટ છે, આમાં તમારે ચિપ્સ કરવી હોય, સલાડ કરવું હોય તોય થાય અને વોશ કરવું હોય તો ખોલી નાખો એટલે વોશ થઈ શકે. આમ નમાવી દો એટલે પાણી નીકળી જાય. બાકી આમ પેક કરીને તમારે ફ્રીજમાં મૂકવું હોય તો ફ્રીજમાં મૂકી શકાય, નાસ્તામાં લઈ જવું હોય તો નાસ્તામાં લઈ જઈ શકો. 800 ml નું કાચનું બાઉલ છે, એ પણ બાજુ લોક વાળું, માત્ર 150 રૂપિયામાં. છ પીસ નો આઈસ્ક્રીમ કપ નો સેટ છે ખાલી 300 રૂપિયામાં. કાચની આઈટમ, ક્રોકરી આઈટમ, અરે ઘર વખરીને લગતી તમામ આઈટમ મળે છે અહીંયા. જો આ વોટર બોટલમાં અહીંયા તો ઢગલો વેરાયટી છે, ઢગલો. નવરાત્રી આવે છે, દિવાળી આવે છે, ઘર સાફ કરવા માટેના વેક્યુમ ક્લીનર 3000 વાળા છે અહીંયા 1100 માં. જો આજ સુધી તમે આવા મોપ તો જોયા જ નહીં હોય. સિંગલ બાઉલ વાળું છે, આમાં ઓટોમેટિક તો પાણી લઈ લે, આમાં ચોખ્ખું પાણી અલગ રહે અને કચરો એ બધો સાઈડમાં વયો જાય. જો આ મારા જેવડું તો સ્ટોરેજ રેક છે, નીચે વોશિંગ મશીન રહી જાય, ઉપર તમારે સાબુ શેમ્પુ ના બોક્સ રાખવો હોય તો રહી જાય, માત્ર 700 રૂપિયામાં. જો આ પ્રીમિયમ ક્વોલિટીની સારામાં સારી ફોલ્ડિંગ સીડી છે, તમારે આવી રીતે ડેકોરેશનમાં રાખવી હોય તો રહી શકે અને આમ પેક કરો એટલે સાવ આવડી ગમતી થઈ જાય છે. 120 કિલોની તો કેપેસિટી છે. કસરત કરવા માટેના ટ્રેડમિલ છે 57,000 રૂપિયામાં, અહીંયા માત્ર તમને 12,000 રૂપિયામાં મળશે. જો અહીંયા ફ્રીજનો તો ખજાનો છે, ખજાનો, કેમ કે ઓનલાઈન કરતા સસ્તા મળે છે. વર્લપુલનું થ્રી ડોર વાળું ફ્રીજ છે 34,000 રૂપિયા વાળું, અહીંયા માત્ર 19,000 રૂપિયામાં, એમાંય જીએસટી બિલ સાથે. 40થી 50 હજાર રૂપિયા વાળા 11,000 રૂપિયામાં ડિશવોશર છે, એ પાછા 14 પ્લેટર વાળા, અને ઘણો બધો સ્ટોક આવી ગયો છે, પહોંચી જજો જલ્દી. વોશિંગ મશીન નો એક ખજાનો આવી ગયો છે. મારા વાલીડાઓ, જૂના અને જાણીતા રાજકોટમાં મોટામાં મોટું વેરહાઉસ લઈને કોઈ બેઠા હોય ને તો એ ઓન ટ્રેન્ડ હોલસેલર છે. જો તમે કોઈ પણ સિટીમાં નાનો મોટો બિઝનેસ કરતા હોય તો દરેક કેટેગરીની પ્રોડક્ટ અહીંયાથી તમને હોલસેલમાં મળી રહેશે. એટલે મારા વાલીડાઓ, વિડીયોને વધુમાં વધુ લોકો સુધી શેર કરી અને જલ્દીથી પહોંચી જજો નાના મવા મેઇન રોડ ઉપર ગાંધી સ્કૂલ અને સયાજી હોટલની પાછળ ઓન ટ્રેન્ડ હોલસેલમાં.